એલ.સી.બી સ્ટાફના માણસો સાથે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અન્વયે એરોમા સર્કલ ઉપર વાહન ચેકિંગમાં હતા. દરમિયાન Verna car number G J zero આઠ બી એચ અઠ્ઠાણું અઠ્ઠાણુંના ચાલક કુશાનભાઈ કનુભાઈ અગ્રવાલ રહે પાલનપુર, મુકેશભાઈ લાલાભાઈ સોની રહે પાલનપુર વાળા કબજામાંથી પાંચસોના દરની ભારતીય દરની ચલણી નોટો નંગ વીસ હજાર જે રૂપિયા એક કરોડની રોકડ રકમ તથા ફોન નંગ ત્રણ કિંમત રૂપિયા સિત્તેર હજાર તથા વરના કાર કિંમત રૂપિયા છ લાખ મળી કુલ એક કરોડ છ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ મળી આવેલ હોય, જે રોકડ રકમ ઉક્ત ઈસમોના કબજામાં રાખવા તથા હેરાફેરી કરવા તથા તેના કોઈ આધાર પુરાવા કે ખુલાસો રજૂ કરી શકેલ ના હોય. સદર રોકડ રકમ પ્રાથમિક દ્રષ્ટિએ ચોરી હોવાનું અથવા ચોરાયેલ હોવાનો શક પડતો કે કોઈ ગુનાહિત હોવાનું શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા મળી આવેલ હોય તો સીઆરપીસી કી એક એકસો બે મુજબ તપાસ અર્થે કબજે કરેલ. અહેવાલ Satyam એક્સપ્રેસ, બનાસકાંઠા.